હેલો ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કામ બધું પતી ગયું છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને મારે જવું છે mahenana, થોડું કામ છે એ માટેની. શિવબેન મોબાઈલ લઈને નાહી ધોઈને તૈયાર થઈને બેસી ગયા છે. થોડી વાર મોબાઈલ જોશી, થોડું રમ્યા અને જેવો બહુ મસ્ત મજાનો પવન આવી રહ્યો છે. તો પવન અત્યારે તો ભૂખ તો લાગે જ નહીં ગરમીની, એટલે પવન ખાવા બેસી જવાનું લીમડાની નીચે. જો કમ્પ્લીટ ફ્રેશ થઈને નાહી ધોઈને તૈયાર થઈને બેસી જવાનું. અને અત્યારે તો જો ગરમ પાણી તો મૂકવાનું નહીં, એટલે તો ચૂલા ખાલી દેખાય છે પાછળ. આવું પપ્પા ને મમ્મી આખો દાડો જોવો ગોડું. જુઓ, ચક્કી પાણી પીતી હતી પણ જતી રહી. ચકલીના પાણી માટે પીવા માટે છે આપણું કુંડું. બહુ મસ્ત મજાના ફ્લાવર જેવા. मेरे दिल के दिल के दिल के भी दिल में है तू. તો ગાઈસ, મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે Roshani Prajapati અઠ્ઠાણું ત્યાસી. તો તમે એમાં સર્ચ કરીને મારી આઈડીમાં જઈને મારી રીલ્સ પણ તમે જોઈ શકો. તો ઇન્સ્ટાગ્રામમાં જઈને મને ફોલો કરી નાખજો મારી આઈડીનો. જો મારો એક ડ્રેસ સીવડાયેલો હતો, તો એમે કોટન હતું. કોટન હોય એટલે તો પછી સૂકવી દીધો છે મેં, ધોઈને પછી પહેરવાનો. દિલ કે દિલ કે ભી દિલ મેં હે તું. હા, મને બ્લેક કલર બહુ ગમે છે ગાઈસ. તો હું બ્લેક કલરના કપડાં પહેલાં બહુ ગમતા હતા, પણ ચોઈસ જ નથી કરતી બ્લેકની, લાવવાનું આમ મૂડ જ નહોતું. તો અત્યારે તો હું બ્લેક જ કપડાં પહેરું છું, મને બહુ જ ગમે છે. ભૂમિ, તું ચલાવી લે એક્ટિવા. હો, આજ તો મારું પાકીટ લેતી આવી, લેતી પર્સ લેતી આય, દુપટ્ટો લેતી. તો ગાઈસ, હું ને ભૂમિબેનને જણા જઈએ છે mahenana, થોડું કામ છે, કેરીઓ બેરીઓ લાવીએ, આજ તો રસ બનાવીએ રાત્રે. હમણાંથી રસ પણ બનાવે નહીં, તો મનીષની ફરમાઈશ હતી, હમણાંથી રસ બનાવે નથી કશું, એટલે એને હમણાંથી તો બહાર જમવાનું બહુ હતું એના લીધે.
તો બને રહેજો બ્લોગમાં. તો અમે જઈએ છીએ મહેસાણા. ભૂમિ એક્ટિવા ચલાવશે, હું પાછળ બેસીશ. તું કેમ રડે છે? હમણાં ભૂમિને તો ઇન્જેક્શન લાવવાનું, એનો તાવ આવ્યો ને એટલે ખબર પડી બેટા. દીકી, દીકુ, દીકુ, જો બક્કલ ભરાયું દેદુ બક્કલ. લે લે લે. હમ લઈ દીધો. છોકરું તો ડાયો. આબુ દવાખાને આબુ તને તરાથી તાવ આવ્યો તો તે દવાખાને તારા બેટા તાવ આવ્યો તો તે પછી પિયા ચમ વળ્યું તને આંખમાં પડ ગરમીની આવું એ કરે.
મમ્મી, પણ દાલ બાટી ખાવ.
હમ આમ જજે શિવ, શિવ આમ. હા,
દાલ બાટી.
હું લેતી આવું હો દાળ વડા, દાલ બાટી લેતી આવું.
દાલ બાટી.
હા, ભૂમિ ચલાવશે એક્ટિવા. એક્ટિવા સર્વિસ માગી રહ્યો આ અઠવાડિયા નહીં, આ અઠવાડિયું તો કામ છે મારે. બાય ટાટા. અઠવાડિયું કામ હો. તો પેલા અઠવાડિયામાં બે દિવસ મૂકી દેવી છે એક્ટિવાને સર્વિસમાં.
બાય બાય.
તો હવે જઈએ છીએ મહેસાણા. બન્યા રહેજો મિત્રો બ્લોગમાં. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ પદ્માવતી મહેસાણામાં. ભૂમિની ટી શર્ટ લેવાની.
પછી ગમાઈ સાઈડ કટાવશે એમ.
લોબી બોયની કાઢા ભૂમિની.
એક પીસ લખી દેજો.
જો ભૂમિ તો જુઓ ટી શર્ટો.
બકા ધડાધડ મંડી ના પડતી હો.
એ કંચન
આ રાખેલી બે.
યા,
કોણ વાંચે તો વીસ
આ તો લઈ જ નહીં.
મોટી બહુ.
કોની ભૂમિ સાઈઝ ની બતાવો. આ સારી બ્લેક
મને થઈ રહી હતી.
પહેરજે, ડ્રેસ ઉપર પહેરી દેજે.
એટલા હું જઈ
બરાબર. ટી શર્ટ ચોઈસ કરીને હવે પેન્ટ, પેન્ટ એટલે ઘેર મેં પહેરવા માટે કોટનના કાર્ગોમાંથી લઈએ છીએ. ગ્રે કલર, બ્લેકની નીચે ગ્રે કલર બહુ મસ્ત. લઈ લેવા દો ને.
તમ બ્લેક ટી શર્ટ ગમતી નહીં?
પેલી બતાવ.
હા, ગમતી નહીં તો લઈ લે.
તમે તારામાં આવે ને તારા આમ જોવાની.
mahenana shopping કરવાની બહુ મજા આવે, તમે પણ આવજો. પદ્માવતીમાં જેવી ચોઈસ, જેવા કપડાં જોવો એવા મળી રહેશે. હું કહું, મારા માપનું કાર્ગો નહીં મળે?
મારે પેલું જ રાખવું આડત્રીસ લગાયો.
ડબલ એક્સલ વ્લોગ બનાવ્યો. આ ડબલ એક્સલ, આ ડબલ એક્સલ. મારે બ્લેક લેવું કાર્ગો.
તમે પેલું ટી શર્ટ લાવ્યું એનું નામ શું હો?
ઓહો હો, એટલું ફોર એક્સલ નહીં મારો. હું તો ડબલ એક્સલ પહેરું, પણ ટ્રિપલ લઈ લે, ખુલ્લું સારું. લઈ લીધા છે કપડા, હવે જઈએ છીએ ઘરે. પણ કઈ વસ્તુ લેવાનું છે તો બનાવીશું બ્લોગ, તો બને રહેજો. ગરમીના ટોમેટો બગડી જાય ને. બે કિલો લેવાની. ગઈ અમે ઘેર આવી ગયા છીએ બધું લઈને. શિવ તો હોઈ જાય, ઉઠાડી. શિવ માટે દહીંવડા લાયા, શિવ માટે દહીંવડા લાયા છે. શિવ ખાશે દહીંવડા. ઉભી થા, ચાલ. પછી મમ્મી જોડે હોઈ જજો. હમ આવો દીકલો. ચલ, દહીંવડા બહાર ને પકડજે શિવ, પકડ.
શિવ દહીંવડા શિવના. તું ચાક પેલા. આ વડું આ મસ્ત લાગશે, આ મસ્ત લાગશે. લે ઉપર દહીં આવે બેટા.
ખાલી દહીં નોખ્યું.
કેવું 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 શિવ? જક્કાસ.
ઓલે.
કેવું લાગ્યું? હમ હા, સારું લાગ્યું એમ તો દહીંવડા. શિવ મેંદુવડા ખાવા દા. મેંદુવડા જતા પછી દહીંવડા હારા ગરમીના. ગાઈસ બન્યા રહેજો વ્લોગમાં. તો ખાઈ તો ગાઈસ ખાઈ પી લીધું અને શિવ બેઠી છે જીદ પકડીને. શેની જીદ પકડી? તો અહીંયા અહીંયા પેલા ચોકન જવું. હા, ચોકન ચોકન ફરવા જવું એમ કે મને. હા હા, હું કોઈ પપ્પા પપ્પા કોઈ? હા, નહીં આવી એમ પપ્પા કોઈ. અને પણ ત્યાં ફરવા ચોકન જવું? અંબાજી? પણ અંબાજી તો આવા ડુંગરોમાં ના જવાય બેટા, ડુંગરા ગરમ થઈ ગયા હોય. બીજે જો જવું એમ કે. હમ હમ શેપર ગોગા એ ડુંગરા હોય ઈ કણે બેટા તપેલા હોય ડુંગરા બધા. હા, કાચંડો નહીં, ગરોળી. હા, ગરોળી આવી શિવ કે કાચંડો આવ્યો. તો ગાઈ ચલો થોડો આરામ કરી લઈએ. શિવ તો જીત પકડી, હવે એના મનાવી બહુ કાઠો કામ છે નહીં. લઈ જઈ બેટા બસ બસ. તો ગાઈ સાંજ પડી ગઈ છે ને કેરીનો રસ બનાવું છું અત્યારે, બનાવીને મૂકી દઈશ તો પછી રાત્રે ઠંડો થઈ જાય એ માટે થોડો વહેલો બનાવી દઈશું, લગભગ ચાર વાગે.
રાતે ઘોડો ખાવા જવાનું.
શરદી બરદી કરી દીધી યાર. હમણાંથી જેટલો ગોળો ખાધો તને ખબર હતા?
ભાઈ ચાલો રસ બનાવી દઈએ, છોલેની કેરીઓ. તો ગાઈઝ, રસ બનાવી દીધો કેરીનો અને ફ્રીજમાં મૂકી દીધો ઠંડો થવા માટે. મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને બહાર આવી ગયા છે સોયલા લીમડાના. ઉનાળામાં ટાઈમ જાય ના, ઊંઘવું બહુ ગમે ના, ટાઈમ તો ચક કાઢવો પડે ગઈ જ. તો હવે કાઢીશું, ઠંડા સોયલા બેસીશું હવે. होगा तुमसे प्यारा कोई हमको मालूम है. જબર ગીત નહીં યાર. મમ્મીમાં થોડા બેહીએ. સેલ્ફી સેલ્ફી સેલ્ફી, મતલબી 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 લોકો છે અત્યારે જગતમાં. સ્વાર્થની સગાઈ છે બધી, દેખાવના સંબંધો મિત્રો, દેખાવના સંબંધો છે અત્યારે જમાનામાં. કોઈ કોઈનું નથી. જાત મહેનત જિંદાબાદ. જાતે ખુદ મજૂરી કરશો, મહેનત કરશો, પોતાના પગ ઉપર ઊભા રહીને કેપેબલ થશો તો જ દુનિયા તમારી ઇજ્જત કરશે, નકર કદી કરશે નહીં. તો છોકરીઓ હોય કે છોકરાઓ હોય, ભણવામાં ધ્યાન આપજો, મા બાપની મદદ કરજો. એ જેવી પરિસ્થિતિમાં ભણાવો એ પરિસ્થિતિમાં તમે એડજસ્ટ કરતા શીખજો અને ભણવામાં તો બહુ જ ધ્યાન આપજો. પોતાના કરિયર વિશે બહુ વિચારવા જેવું છે. પાછળથી કોઈ કોઈનું થતું નથી. સમય એવો આવે તો પોતાના પણ પારકા બની જાય છે. તો મારો એક્સપિરિયન્સ, મારો અનુભવ છે, એના લીધે હું કહું છું કે પોતાનામાં ખામીઓને પણ ખૂબીઓ શોધજો, કઈ ખૂબી સારી છે એના ઉપર ધ્યાન દોરજો, એના પર મહેનત કરજો. કોઈ ગમે તેવું મેણું મારે, કોઈ જાતનું ગમે તે બોલો, તો એને એક જાતના આશીર્વાદ બનાવી લેજો, તો જ તમે આગળ આવશો. મેણાને આશીર્વાદ બનાવશો, ઈર્ષ્યાળુને આશીર્વાદ સમજશો તો જ તમે પ્રગતિ કરી શકશો, નકર નહીં કરી શકો.
બનાવજો.
ખબર પડી?
જો ખાલી હોય તે મસ્ત કરી.
તે મસ્ત તમે હાથ બગાડે
શું કહે છે શિવબેન?
નેલ પોલિશ કરી.
શરદી થઈ હે ગોળા બોળા ખાઈ ખાઈને નહીં?
માં ભૂમિન ટ્યુશન નહોતું બંધાયું અગિયારમામાં, તો એ ઓગણએંસી ટકા, અગિયાર કોમર્સ, ઘરનું કામ પણ કરતી અને ભણતી અને આટલી ટકાવારી પણ લાવી છે.
કરે કરે.
તો એ આપણા મગજ ઉપર છે કે આપણે જીવનમાં શું કરવું. કોઈ એમાં કોઈ ભણવામાં કોઈ ભાગીદાર નથી મિત્રો. સખીમાં આવો બે હો, ખાટલો લેતા બે હો, હું ગોવામાં હતા. આવો હવે જેઠ મહિનો, આમ તો વૈશાખ મહિનો કહેવાય, પણ આમ ગણવા જઈએ તો જેઠ મહિનો જ કહેવાય. બે અધિકારી જતા હતા વચમાં, એટલે ભૂમિ આ થોડું આમ લાવીએ તો સખીમાં પેલો ખાટલો ઢાળવા થાય ને. જો મિત્રો છે બહુ મસ્ત મજાનો સોયલો, અબુ બેહવાનું, વાતોચીતો કરવાની. ચમકો અત્યારે તો કશું કામ નહીં, જમીન તો વાવવાની છૂટી કરી દીધી, એટલે હવે ચિંતા નહીં. ચમકામાં ભૂમિને બારમું આવતું હતું, ટ્યુશનનું બધું હોય, પછી અમે ખેતરમાં જઈએ તો કામનું બોમ પાછું ઘરમાં, એટલે છૂટાઈ કરી દીધી. અને અમારે ખેતીમાં કોઈ આ વખત તો ભલીવાર આવ્યો નહોતો. વીઘાની ત્રણ વીઘાની શિખર જેટલી દહમણી શિખર વરિયાળી થઈ કે નહીં? નહીં ભૂમિ વચમણવાની પોચમણી થોડો ફ્રી થઈએ. તો ગાઈસ બે હતા ને હું કહેતી હતી ને વાયરો હતો, આ તો પણ વાવાઝોડું આવી ગઈ. જો મને લાગે છે કે વાતાવરણમાં વાતાવરણમાં મિસ્ટેક થઈ ગઈ લાગે છે, વાતાવરણમાં કમી થઈ ગઈ લાગે. ગોવિંદબા, ગોવિંદબા,
વાડા ભાડવા હેલો.
એ ગોવિંદબા, વાતાવરણમાં ફોલ્ટ થઈ ગયો નહીં? વાતાવરણમાં મિસ્ટેક ના થઈ જાય?
કેમ?
વાતાવરણમાં ફોલ્ટ આવી જાય એમ કહું.
હા.
આ વાવાઝોડું આવ્યું એટલે. હા તે
તો વાત કરીએ મારે.
ગાઈસ, મમ્મી ફેરા ફેરા સમાર ફેરા સમાર્યા, મરચો સમારાવા,
ભેડા સમાર્યા. હમ લસણ મરચો
લસણ મરચો
અને
મરચો.
હમ
પકોડી આવી તે બૂમ લેવા જાય, બૂમ લેવા જઈએ.
હમ
પકોડી ખાવી હતી એટલે મારે
કોને ખાવી હતી? શિવ તો બધું વાપરો નહીં શકે.
સતીમાં કાલે આવ્યો તો
કાલ તો નહીં ચાર દિવસથી તો આવ્યો.
ચાલ.
આમ પકડ હરખો. તો ગાઈઝ, ભૂમિ પકોડી લઈને આવી ગઈ છે.
ખોલ્યા કા ખોલ્યા કા ખોલ્યા કા આમાંથી એવું પડે,
કેવી છે ટેસ્ટ કરી લઈએ. ચલો,
ખાવાનું નહીં.
એવું પડે,
ભાઈનો ઠંડી એ પતી જાય ને મરચું એ પતી ગયું.
મસ્ત
બકરો સારો થતો છે.
ખો સકીમાં તમને ખાઈ સકીમાં લઈ આલી પકોડી.
એવું ના
હમ બહુ મસ્ત ચટપટી પકોડી ખાઈ લીધી છે અમે. જો સીવું કેવી
એ હોય આબાન તો પિંડારા હું મને કે મમ્મી હે પકોડી ખાઈએ.
સુપર.
સુપર.
હું તો હું તો બે હું તો બે ત્રણ ખાધી, પણ હું ખાવી એટલી ખાધી.
મેં ત્રણ જ ખાધી ગાઈસ, મેં વધારે નથી ખાધી. મારું શરીર જાડું.
પેટમાં ખાધો.
સાચી વાત હો શિવ,
તું તારે ખાવી ખાઈ લે.
શિવની વાત સાચી છે. તો ભીંડા ભીંડી કી સબ્જી હૈ,
આ ખાઈ જા પોણી વેરી.
આજે ભીંડી की सब्जी है। रस बनाए એટલે तो भिंडी की सब्जी चाहिए इसके साथ, बहुत ही बढ़िया।
એવી ખવાય કોરી એમને ખવાય.
मेरे दिल के दिल के दिल के दिल में तू।
મમ્મી આવી જવો.
કોણ આવી? જય રમાપી. રમાપીની આરતી શરૂ થઈ ગઈ છે.
બા બા
જુઓ કેવી મજા આવે બહાર.
આરતી થઈ જાય.
કોનો ફોન? તો ગાઈસ, આજે પણ આપણે સોંગ સાંભળતા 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 રસોઈ બનાવીશું. તો ભીંડી કી સબ્જી બના દે. ગાઈસ, ચાહત મેં મર જાઉંગા, मैं फिर भी तुमको ચાહूંગા. ગાઈસ, રોટલી બનાવી દીધી. જુઓ તમે મારી હાલત જેવી થઈ ગયો, પરસેવો પરસેવો થઈ ગયો, હાથ ધોવાના બાકી, રેપ શેપ થઈ ગયો. પણ આપણે તો પાણી ડાયરેક્ટ આવે છે ઘરે જ, અંદર જ આવે તો ધોઈ દઈએ.
હાથ બધું ધોઈ દેવાનું, ડાયરેક્ટ પાણી અત્યારે આવે, હોજે સવારે આવે બે ત્રણ કલાકના, સાંજે આવે. જો મિત્રો, ડાયરેક્ટ રોટલા ચાલુ કરી દેવાનું પાણી, કશી ચિંતા જ નહીં ભરવાની ભરવાની. તો ચાલો હવે જમીએ એટલે જ મળીએ. ગાઈસ, ચાલો જમવા. આજ તો મનીષને પડશે મજા.
ઉનાળામાં
ચેન્ની ફરમાઈશ હતી રસની નહીં,
નસીબ પાક હતા, માગા તો એવું હ, નસીબ પાકવું જોવું ભાઈ.
પણ હું હમણાંથી mahenana જ જઈ, મને તો ટાઈમ મળ્યો કે
બધા મસાલા લાવવાનું.
હમ અને તૈયાર તો નહીં પોહાતો અને સારો વાતોય નહીં રસ. હા
ના બે.
ગાઈસ, ભીંડાનું શાક બનાવી રસની એની જોડે.
શું બને શાક સારું?
તમને તો ભાવ કદી ચમ તમે ભીંડાનું શાક ખાધું બેન?
તેમાં બધું આકાર દોડી આવે, રોજ એવું કેવાય.
એ તો સીઝન હોય તો અત્યારે ભીંડા બનાવવા વસ્તી ઉનાળો હતો. તો ચાલો ગાઈસ, જમી લઈએ. તો ગાઈસ, ગરમી બહુ હતી તો મેં તો નહીં લીધું, પાણી ચાલુ હતું. તો નવ વ્લોગનો અહીંયા એન્ડ કરીશું. Good night,
mummy, like જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.